દોસ્તો, આપણે ફાઇનલી શોર્ટની લઈને નીકળ્યા હવે. અજીભાઈ, ધનભા, પ્રસાદી લઈને આવ્યા તમે? મને ખબર છે ભાઈ, આ રે ને આ જીવાળી રોટલી બનાવજો ને. આ જીવાળી રોટલી, હા, આ મનાલજી ને મનાલજી. મને ચા ગમે.
ચાબા મળે જ નહીં ₹10 થાય.
લાઈક આપણા ઘરે આપણે ચા. Bye bye.
એ બરોબર.
હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. તો આશા કરું છું કે આપણા વ્લોગ તમને ગમતા હશે. અમારો છોટું તો પાગલ થઈ ગયો હતો. ચાલુ છે ફૂમતા કાકાની કોમેડી.
આ ભૂત બનાતા તે મારે આવું.
ખુદ બનાવતા મારે તો ફૂમતાજી તો ફેમસ છે. હાલ તો ગુજરાતમાં ટેલિવિઝન શો થઈ ગયું એવું થઈ ગયું હે, મતલબ કે બધી જગ્યાએ ફૂમતા કાકો જ હોય, એટલે ફૂમતા કાકો એસબી હિન્દુસ્તાની. તો દોસ્તો, આજના વ્લોગમાં સ્વાગત છે અને આપણે જવું છે ખેતરમાં. તો પપ્પા કહેતા હતા કે ખાતર નાખવા જવું છે, એના પછી ઘણું બધું કામ છે. આજે માતાજીની સાંધણી પણ આપણા તળાવમાં પધરાવા જવાનું છે. દશામાનું તો બધું રાતે છે, જે Dashama જે વિસર્જન કરવા જઈએ, પધરાવા જઈએ ત્યારે એ તો રાતે હોય બધું લેડીઝનું કામકાજ. પણ અમે છોકરા છોકરા બધા સાંજની પધરાવા માટે જઈએ છીએ અત્યારે. તો વિચારીએ હજુ તો જવાનું હોય, ફોન આવશે હમણાં અજીતભાઈનો, અજીતભાઈના ઘરે જ હોય બધું આપણે પ્લેનિંગ. તો વિચારીએ અને પછી જઈશું આપણે. તો હાલ તો જઉં છું ખેતરમાં ચા પાણી કરી. ચલો દોસ્તો, વરસાદનું વાતાવરણ થઈ ગયું અને પપ્પા ખેતરમાં જવાનું કે ખાતર નાખવાનું, જઈએ આપણે. દોસ્તો, આપણે આવી ગયા ખેતરમાં. ધીમો ધીમો ટીપ ટીમ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે આવ્યા છીએ ખાતર નાખવા માટે. એટલે આપણે નહીં, પપ્પા નાખશે, પણ મને લાગે તો ઝાડ બધી બળી જઈ છે, કારણ કે વરસાદ બહુ પડ્યો હતો. હજુ લીલું જ છે જમીન, તો એની જ છે. ત્યાં પડી આપણી ઈટીઓ. ઘરનું કામકાજ હવે લઈએ ત્યાં સાચું. અને આ બધું પાણી ભરાઈ ગયું યાર, ઝાડ જતી રહી બધી. પેલું બાજુ હોય થોડું ખાડા જેવું તો જતી રહી, બીજી થોડી થોડી આવી થઈ છે. કયો ને નજારો તો બાકી સારો લાગે છે. અને આપણા નરેશભાઈનું મકાન. તો પપ્પા ખાતર નાખશે, ખાતર નાખવા ચાલુ જ છે. હું લેટ આવ્યો છું, પપ્પાએ ખાતર નાખ્યું છે. પપ્પા આ બાજુ ગયા અને જો નાખ્યું જ છે. તો હું જઉં આ બાજુ ઘર બાજુ, થોડું ચા પાણી કરીએ અને પછી આપણે જવાનું છે આજે તો. અને આજ જો સ્પેશિયલી આજ પાછો હું નથી ગયો આપણા કામે મીઠા પાવભાજી બનાવવા માટે. તો કે આજે બધા કે પેલું દશામાનું આપણો જે સોટ હોય કે નદી નદી સોરી તલાવમાં પધરાવા જવાનું હોય દશામાની સાંઢણી, એટલે બધા છોકરા છોકરા જઈએ અમે. તો બધા છોકરાને ગમે તો એક સીન લઈ લઉં સારો, બધાને ગમે તો, બાકી નહીં આવે તો. એટલે ઘરે જ રોકાણું છું. તો ગોળ ને ઘીવાળો ગોળ ને રોટી બધું ખાઈએ અને પપ્પા ખાતર નાખી દે, પછી આપણે નીકળીએ ઘર તરફ. દોસ્તો, આપણે આવીએ ઘરે અને પબજી લવર તો પબજી ચાલુ જ હોય જ્યાં જોવે ત્યાં. પછી આખો મોબાઈલ જ કહેવાનું. ભણવાનું તો ભણવાનું ક્યાં થાય? લે ભણવાનું ક્યાં થાય? ક્યાં નિહાળમાં? અને ઘરે નહીં હોતું કદી.
લેસન ના.
સિસ્ટમ જબરી છે. જબરા સાહેબ મળ્યા કે અમને લેસન નહીં હાલતા, બોલો. અને અમને તો હાલ હાલ કરતા હતા. લખવાની અલગ વસ્તુ હોય, બાકી લેસન તો હોય જ. તો આપણે આવી જઈએ ઘરે અને આપણે હજુ તો જવાનું છે, જઈએ, આમ હજુ વાર લાગશે. તો હજી આપણા લોગ બન્યા રહેજો. ભાઈ આવી ગયો. મારા ભાઈ એમ કહે કે મારે જવું ફરવા માટે. હું ડ્રાઈવર હું કઈ. દોસ્તો, આપણે નીકળ્યા. આપણા આઢું બે ટોપી ઉડી જાય, મારી ટોપી રહેતી નહીં ભાઈ. ક્યાંક લઈ જાય, ખબર નહીં ચો લઈ જાય. ચાલ, શું ખવડાવવા નહીં દોસ્તો, કોઈ નાસ્તો કરવા લઈ જાય આપણે ભાઈબંધ. દોસ્તો, આપણે ઊભા છીએ રસ્તા વચ્ચે વચ્ચે, એટલે આ શું ગમે. બાકી વલ્લો એક નંબર ચેડો મોટો. અને અમે આટું કે ઠેઠ બીજા ગામ જવા દે, 100 કિલોમીટર દૂર પકોડી ખાવા. એટલે એટલે બધું હોય કે કોઈ સારી નહીં આવતી. એટલે આ ઓના ગોડે કહેવાય કે રહ કહેવાય, શું કહેવાય આટલું મને?
રસ એક જાત.
એક જાતો રહ. તે આગે આગે જવાનું પકોડી ખાવા.
યાર ખૂબ સહી હે, હાથ હે પગાર આલે એટલે.
પ્રમાણે નાસ્તા હોય એટલે એવું તો શું હવા કહેવાય પકોડી સ્પેશિયલ ખાવા બનું. અને અમે કૃષ્ણાગરથી આવ્યા પકોડી ખાવા. મહેમાન સ્પેશિયલ કે નદા પકોડી ખાવા જાવ, બોલો. એટલે 50ની પકોડી ખાવાની, 50ની પેટ્રોલ બાળવાનું, મજા આવે. શું જોઈએ તીખુલાજી? હે તીખુલાજી?
તમારે જેવું લાગે બીજો ના લાગે.
જા દે તીખુલાજી. તો પકોડી ખાઈ નીકળી આપણે ઘર તરફ. હવે તીખી તીખી હતી પકોડી તીખી લાજી ભયા, બાદ में તીખી ના ખવાય ભાઈ, હવારે તકલીફ પડે પછી. તો આપણે નીકળ્યા ઘર તરફ. જય માં બહુચર. દોસ્તો, આપણા ઘરે આ મહેમાન, આ મહેમાન, આવો આવો, પધારો સા, બેસો બેસો. આપણા ઘરે મહેમાન આયા બે આડું, પછી ત્રણ આડું થઈ જાય, ત્રણ આડું ભેગા થયા. લોકોની કોમેન્ટ આવે કે ત્રણ આડું ભેગા ભેગા જ રહે. કનો ફોન કરું? વિરાજને ફોન કરું? ઉપર કરવાના છે. એ બીજો ભાઈ પણ આવ્યો. કઈ તો હવે ડોહો જુઓ, તારો હતો નહીં હવે. બેહો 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 મહેમાન બેહો. તાબા બેહું હે? ચાલો દોસ્તો, આપણે 15મી ઓગસ્ટ તૈયાર કરી. જો મારા છોકરા ઝંડા ઊંચા ઊંચા લગાવી દીધા. ઝંડા ઊંચા રહે અમારા. મેળે એ ખોલો કે આપણો શું થયું? કોણ બોલાવા? ખુલતું નહીં લે. આપણા ઘરે ચા બનાવી દીધો ફર્સ્ટ ક્લાસ. આય હાય હાય, ચાય લવર ધીરજભાઈ ચા આધના તો પીવો લે. આ તો તમે મહેમાન કેવાય લે. હું આલુ, બરોબર હું આલુ. હવે લઈ લે મહેમાન લે. અને મને આલજો કોક ચા, મને ચા ગમે.
ચાબા મળે જ નહીં રૂપિયા 10 રૂપિયા થાય.
લાઈક આપણા ઘરે આપણે ચા આલે.
આ જો ભાઈ તારી
બાય બાય.
એ બરોબર.
આપણે ચા આવી ગયો ફર્સ્ટ ક્લાસ. હા આટુ હવે પકોડી ખાઈને તમે ના આયા ને? તમે ફોન કર્યો તો જ્યાં પંચર થાય તમારું. દોસ્તો, આપણે ફાઇનલી શોર્ટની લઈને નીકળ્યા હવે. અજીભાઈ, નનભા, પ્રસાદી લઈને આવ્યા તમે? મને ખબર આવી તો આ શું બધું પગમાં. તો દોસ્તો, ફાઇનલી આપણે નીકળ્યા હવે તલાઈ માતાજીનું શોર્ટની પધરાવા માટે. અજીતભાઈ બધા, બીજા બધા ઘણા બધા છોકરા જ મિસિંગ. હા, આપણે ટાઈગર નહીં, ચંદ્ર નહીં, આ કૂતરા બધા આવી ગયા નાસ્તો કરવા માટે. હવે નાસ્તો. દોસ્તો, ફાઇનલી પહોંચી ગયા આપણે તલાઈ. આજ બતાવ્યું તમને તલાઈ. કદી આવતો જ નહીં. હું છે કેટલા ટાઈમે, કેટલા મહિના થઈ મને ખબર નહીં. વરસ થયું છે, પોર આવ્યો છે સોટની પધરા એવું લાગે મને. હું તલાઈમાં આવતો નહીં. લે હળો, હવે આગળ તો બહાર નીકળો બધા. હળો ખબર તું. હજી ભાઈ, તમે જાઓ કે લો કીકું હું લઈ લઉં. જ જ જ. એ બોલો દશામાની જય. કીકુ બોલજે બેટા. હોવા હોવા હોવા, ધૂપ કરી દે, પછી આલ દે પરસાદી આપણને. લે, ગોળ ખાવા માટે ક્યારનું વાટ જોઈએ. ચિરાગ ટકલું બસ. એ રુદ્રુ, એ રુદ્રા, એ રુદ્રા, આપણે તાકા. એ ભાઈ, આ રે ને, આ જીવાળી રોટલી બનાવજો ને. આ જીવાળી રોટલી આ મનાલજી ને, મનાલજી. દોસ્તો, આપણી પ્રસાદી આવી જઈ. મયુરભાઈને ખાઈ રહ્યા. હા, મોઢું જેવું કરે વાહ ને ખાઈને. એ ટોલિયા. દોસ્તો, વિજયભાઈ આ ઘરે આ વિજયભાઈ છોકરો જો ખાલી ખીર ખાયા. ટોલિયા. હા, તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને હવે આપણે જમવાનું જો બાકી. 10:30 વાગ્યા રાતના. આપણે બેઠા હતા વિજયભાઈ ઘરે, કારણ કે બધી જગ્યાએ અત્યારે દશામાનું પેલું જાગરણ ને એવું હોય તે એમના ઘરે જ બેઠો હતો. બધા જાગી રહેતો તે બેઠો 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 પછી આપણે દીપકના ઘરે આવ્યો, ટાઈગરના ઘરે તે એ બેઠો અડધો કલાક તો બેઠો છે. એમ કરતા કરતા કે 10:30 વાગી ગયા મને. અને આપણા ઘરે આવ્યો તો બહાર બધા છોકરીઓ બધા નાચવાનું ચાલુ જ છે. મતલબ કે એટલું શું કહેવાય, આ વ્રત છે, જાગરણ છે, એટલે કેબ ચાલુ કરી કદાચ અવાજ આવતો હોય તો. તો આજનો બ્લોગ રાખી અહીંયા સુધી. હજુ મારે જમવાનું બાકી, તો હું જમી લઉં, જમવાનો સીન નથી લેતો. અને આશા કરું છું કે આપણો નાનો છોકરો આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન ઓલ કરી દેજો. તો મળીએ ફરી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.